ગુજરાતના 36 લાખ ખેડૂતોની આ સંસ્થા વર્ષોથી ગ્રામીણ વિકાસ માટે જે કામ કરી રહી છે અને ગામડામાં રહેતી આપણી બેન સન્માનપૂર્વક જીવન જીવી શકે એ માટે જે કામ થઈ રહ્યું છે, એ કામને આગળ વધારવાની જવાબદારી જ્યારે અમને આપવામાં આવી છે ત્યારે હું ખાતરી આપું છું કે આ કામને ખૂબ આગળ લઈ જઈ અને હજુ પણ જે પ્રમાણે વિકાસ થયો છે એમાં હજુ પણ વધુ વિકાસ થાય એ રીતના અમારા પ્રયત્નો રહેશે. મારે આનંદ સાથે કહેવું છે આજે કે દેશના આઝાદીના 7 દાયકા પછી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની અંદર સહકાર વિભાગની સ્થાપના કરી અને એની જવાબદારી આદરણીય અમિતભાઈ શાહ સાહેબને આપી છે. ત્યારે આદરણીય અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે રીતે આખા દેશની અંદર ગુજરાત મોડલમાં જે કામ થઈ રહ્યું છે એ જ પ્રમાણે આખા દેશની અંદર કામ થાય એના માટે જે એ પોતે રસ લઈને કામ કરી રહ્યા છે, ત્યારે અમને પણ આનંદ છે કે આ જે પ્રમાણે ગુજરાતમાં કામ થયું છે એ પ્રમાણે આખા દેશની અંદર આ કામ થાય અને amul સંસ્થા જે આપણા આદરણીય વડીલ ત્રિભુવનદાસ પટેલ સાહેબે સ્થાપી હતી, એમનું સપનું જે હતું એ સપનું આપણે બધા સાથે મળીને પૂરું કરીએ અને ગુજરાતની અંદર જે રીતે ખેડૂતો અને પશુપાલકો સન્માનપૂર્વક જીવન જીવી શકે છે એ પ્રકારની વ્યવસ્થા આખા દેશમાં ગોઠવાય એ માટે અમે રાત દિવસ કામ કરવાની ખાતરી આપીએ છીએ.
પશુપાલકોના પ્રશ્નો તો લગભગ કાંઈ છે નહીં, પણ વધારેમાં વધારે ભાવ પશુપાલકોને કેમ મળે, પશુપાલકોને વધારેમાં વધારે પૈસા મળે એવી ગતિમાં અમે કામ કરી રહ્યા. ત્યારે ગત બોડીમાં પણ અમે ગુજરાતના રાજકોટમાં ફેટ dairy નામની એક 900 કરોડની એક dairy ઊભી કરી છે. ફેટ 2 કહેવાય એને. એનું સતત કામ ચાલુ છે અને કામ પૂરું થવામાં છે અને થયા પછી ત્યાં બધું પેકિંગ ત્યાં થશે અને દૂધનો પાવડર પણ ત્યાં બનશે.
કોઈ પડકાર છે?
પડકાર અમે જ છે, કોઈ પડકાર જ નથી કાંઈ. <laughs> જી,
ધામેલિયા સાહેબ, આપને એવું નથી લાગતું કે પશુપાલકોએ જે પ્રગતિ ઉત્તર ગુજરાત અને સાબરકાંઠા બાજુ કરી, સૌરાષ્ટ્રના પશુપાલકો એટલી પ્રગતિ એટલા સમયમાં હજુ પણ નથી કરી શક્યા?
એ વાત સાચી છે કે પશુપાલકોની પ્રગતિ જે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં થઈ છે એ સૌરાષ્ટ્રમાં ઓછી થઈ છે. એનું મુખ્ય કારણ એ છે કે ત્યાં અમારે સૌરાષ્ટ્રમાં વખતો વખત દુષ્કાળ પડતા બધું થતું, એને કારણે પશુપાલકોને અમે બચાવી શકતા, એટલે અમે એને પોષણક્ષર ઘાસચારો આપી શકતા નહોતા અથવા તો એના ઘાસચારો આપીએ તો ખર્ચ વધી જતો હતો, એટલે પશુપાલન અહીંયા વિકસો નથી.
મોડી શરૂ.